રામ-રહીમ ફાઉન્ડેશન ચોટીલા દ્વારા દિવાળી નિમિત્તે ચોટીલાની ઝૂંપડપટ્ટી વિસ્તારમાં 800 જોડી કપડાં વિતરણ કરવામાં આવ્યા, જેની શોપિંગ મોલ અને ચોટીલાના સેવાભાવી લોકોના સહયોગથી કપડાં વિતરણ કરાયા. દિવાળીના શુભ દિવસોમાં રામ-રહીમ ફાઉન્ડેશન ચોટીલા દ્વારા ચોટીલા ગામમાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા નાની મોટી મજૂરી કે કચરો વીણવાનું કામ કરતા તેમજ નાનો મોટો વેપાર કરીને જીવનનું ગુજરાન ચલાવતા લોકોના જીવનમાં પણ દિવાળી ઉજવાય તેવા શુભ હેતુથી આજરોજ વાઘ બારસના દિવસે જેની મોલ ચોટીલા અને સેવાભાવી લોકોના સહયોગથી ચોટીલાની અલગ અલગ છ ઝૂંપડપટ્ટી વિસ્તારના નાના નાના બાળકો, યુવાનો અને વડીલો એમ તમામ લોકોને 800 જોડીથી વધુ કપડાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં ઝૂંપડપટ્ટીના લોકોએ ઉત્સાહથી બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો. રામ-રહીમ ફાઉન્ડેશન ચોટીલા દ્વારા મોટાભાગે અનેક સેવાઓ બાળકો પૂરતી સીમિત હોય છે, ત્યારે આ બાળકોના વાલીઓને પણ લાભ મળે અને બાળકોના વડીલોના મુખ પર સ્મિત આવે અને દીપ સાથે દિલથી પણ દિવાળી ઉજવે તેવા હેતુથી કપડાં વિતરણ કરવામાં આવ્યા હતા. આ વિતરણમાં નાના છોકરાઓને પેન્ટ, ટી શર્ટ, ચડ્ડી અને છોકરીઓને કેપરી, ડ્રેસ, લેગિન્સ, ટોપ, મોટા બહેનોને સાડી તેમજ મોટા ભાઈઓને માટે પણ પેન્ટ શર્ટ વિતરણ કરવામાં આવ્યા હતા. આ બધા પરિવારોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. આ કપડાં વિતરણ કાર્યક્રમમાં રામ રહીમ ફાઉન્ડેશન ચોટીલાના જ્યોતિબેન સીતાપરા, ગીતાબેન વાઘેલા, તસ્લીમબેન પટેલ, ઇશરતબેન પઠાણ, આયરીનબેન પઠાણ અને ફેઝલભાઈ વાળા સહિત સભ્યો ભારે જહેમત ઉઠાવીને આ બધા અલગ અલગ વિસ્તારમાં જઈને કપડાં વિતરણ કર્યા હતા.